તરફ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના સમર્થનમાં આજે મણિપુરમાં પ્રચાર કરશે. સૂત્રોએ આ માહિતી આપી હતી. શાહ મણિપુર ઉપરાંત tripura અને rajasthan ની પણ મુલાકાત લેશે. ગૃહમંત્રી શાહ ઇમ્ફાલમાં એક રેલીને સંબોધન કરશે અને મણિપુરના શિક્ષણ મંત્રી થોનાઓજમ બસંત કુમાર સિંહના સમર્થનમાં મત માંગશે. સિંહ આગામી ચૂંટણીમાં ઇનર મણિપુર મત વિસ્તારમાંથી ભાજપના ઉમેદવાર છે. આ બેઠક હાલમાં ભાજપના નેતા અને વિદેશ રાજ્યમંત્રી રાજકુમાર રંજન સિંહ પાસે છે. આ ઇનર મણિપુર લોકસભા મત વિસ્તારમાં સંઘર્ષગ્રસ્ત ઇમ્ફાલ ખીણની બત્રીસ વિધાનસભા મત વિસ્તારનો સમાવેશ થાય છે. બહુમતી મિતઈ સમુદાય માટે અનુસૂચિત જનજાતિ દરજાની માંગના વિરોધમાં રાજ્યના પહાડી જિલ્લાઓમાં આદિવાસી એકતા કૂચનું આયોજન કરવામાં આવ્યા બાદ ત્રણ મે બે હજાર ત્રેવીસના રોજ જાતિ હિંસા ફાટી નીકળી હતી. હિંસા ફાટી નીકળી ત્યારથી અત્યાર સુધીમાં બસો વીસથી વધુ લોકોના મોત થયા છે. bjp એ અન્ય લોકસભા સીટ આઉટર મણિપુરમાંથી કોઈ ઉમેદવાર ઉતાર્યા નથી. જોકે પાર્ટી નેશનલ ડેમોક્રેટિક એલાયન્સના સહયોગી નાગા પીપલ્સ ફ્રન્ટના ઉમેદવારને સમર્થન કરી રહી છે.